Surat મહાનગરપાલિકા દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. જે પણ કૃત્રિમ તળાવો અ, બનાવવામાં આવ્યા છે તો ત્યાં બહાર એક સ્પેશિયલ કાઉન્ટર ઊભું કરવામાં આવ્યું છે. એમ જો જોવા જઈએ તો વેસ્ટમાંથી બેસ્ટ એક અનોખી પહેલ છે. આ કોન્સેપ્ટ શું છે તે તેમની પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરશું. અ, જી, આપનો પરિચય આપજો.
મારું નામ દીપિકા જગન્નાથ પિંપળે છે.
અચ્છા, આ કાઉન્ટર વિશેની માહિતી આપજો.
આ કાઉન્ટર અમે એટલા માટે રાખીએ છીએ કે અહીંયા બધી મૂર્તિઓ અમે પાણીમાં વિસર્જિત થાય એના પહેલા અહીંયા મૂકવામાં આવે છે. એમાં જે જે નાની નાની શણગારની વસ્તુઓ હોય છે, જે કાઢવા જેવી હોય છે, ગણપતિની પ્રતિમાને હર્ટ કર્યા વગર અમે એ વસ્તુ કાઢવામાં આવે છે અને એ વસ્તુને કાઢીને અમે કંઈક મતલબ વેસ્ટમાંથી બેસ્ટ બનાવે છે એ વસ્તુનું, અને એ બધું સ્ટોલમાં મૂકે છે. સખી મંડળ દ્વારા અમને જે સ્ટોલ આપવામાં આવે છે એ સ્ટોલમાં મૂકીએ છે અને સ્ટોલમાં મૂકીને એ જે વેચાણ થાય એ પ્રોફિટને અમે અનાથ આશ્રમના બાળકોને દાન કરવા જાય છે.
આવો વિચાર આપને ક્યાંથી આવ્યો?
આવો વિચાર અમે જે surat મહાનગરપાલિકા છે એમને મળીને, સખી મંડળ અને યુસીડી વાળા જે છે એ બધા બહેનોએ મળીને અમે આવો વિચાર કર્યો કે કંઈક અનાથ અનાથ બાળકોની આપણાથી ભલું થતું હોય તો આપણે એ કરીશું આવી રીતે.
અ, ત્યાર પછી બીજા એક બેન છે, તેમની સાથે વાત કરશું. જી, આપનો પરિચય આપજો.
જ્યોતિબેન જગન્નાથ.
અચ્છા, જ્યોતિબેન, વેસ્ટમાંથી બેસ્ટ કોન્સેપ્ટ સમજાવજો.
વેસ્ટમાંથી બેસ્ટ એટલે જે આપણે ગણપતિના વાઘા હોય, જે કપડાં ચડાવેલા હોય, એ કચરાપેટીમાં જ જશે અને એનો કંઈ રીઉપયોગ નહીં થશે. અને અમે શું કરવાના છે, ફૂલ બી અલગ કરીશું, એમાંથી કઈ સુગંધ વસ્તુ આપણે બનાવી શકીએ, વાઘામાંથી આપણે તોરણ કંઈ બી બનાવી શકીએ કે કોઈ બાળકોને કોઈને કોઈને પણ અમે એમાંથી કામ લાગે એ વસ્તુ બનાવી શકીએ. એમાંથી અમે તોરણ બનાવી શકીએ તો એ વેચવા માટે કામ આવશે. એ બધું અમે અલગ અલગ વસ્તુનો રીઉપયોગ કરીએ છીએ. એ વેસ્ટમાંથી બેસ્ટ કરતે છે. એ કચરા પેટીમાં જવા કરતાં એનો કોઈ ઉપયોગ થાય તે સારું.
અ, શું આ પ્રથમ વખત કરવામાં આવ્યું છે?
ના મેમ, અમે આ સાત વર્ષથી કરતા છે.
ક્યાં ક્યાં આપના આવી રીતના સ્ટોલ આવ્યા છે?
આ અમારા સબજેલ પાસે છે, પછી ડંકાવાળા અહીંયા છે. દરેક જગ્યા જે આપણે કૃત્રિમ તલાવ જેવા કે છે અને જ્યાં ગણપતિ વિસર્જન થાય છે બાપ્પાનું, તો દરેક જગ્યા પર સખી મંડળના બહેનો દ્વારા સ્ટોલ મૂકવામાં આવે.
અ, એક અનોખી પહેલ surat મહાનગરપાલિકા અને સખી મંડળની બહેનો દ્વારા કરવામાં આવી છે. વેસ્ટમાંથી બેસ્ટ શ્રીજીની જે મૂર્તિઓ છે તેના પર જે સાજ શણગાર કરવામાં આવ્યો છે, તો અ, ભક્તોની લાગણી દુભાયા વગર એ સાજ શણગારને કાઢી લેવામાં આવે છે અને તેમાંથી કંઈક નવી પ- અ, વસ્તુ બનાવવામાં આવે છે. રાખડી છે, અ, ઘરના જે તોરણ છે તે બનાવવામાં આવે છે અને તેને વેચીને તેમાંથી જે આવક થશે તે અનાથ બાળકોને દાન કરવામાં આવશે. ખરેખર તેમની આ પહેલ છે તે બિરદાવવા લાયક છે. કેમેરામેન આસિફ શેખ સાથે Monica Parmar, S nine news, Surat.